Rajula નગરપાલિકાની ચૂંટણી આગામી ટૂંક સમયમાં યોજાવા જઈ રહી છે, ત્યારે ગત ટર્મની માફક અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ બેઠકો જીતી લેવા કોંગ્રેસની કવાયત. રાજુલામાં બીજી વખત મળી કોંગ્રેસની બેઠક. રાજુલાના કોંગ્રેસ પાર્ટીના પ્રભારી શ્રી રાજ મહેતાની અધ્યક્ષતામાં અહીંની લુહાર સુથારવાડી ખાતે યોજાયેલ ચૂંટણીલક્ષી મિટિંગમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી પ્રતાપ દુધાત, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેડી કાસડ, પૂર્વ ચેરમેન શ્રી ટીકુભાઈ વરુ, રાજુલા શહેર કોંગ્રેસ પ્રમુખ રવિરાજભાઈ ધાખડા, તાલુકાના પ્રમુખ શ્રી ગાંગાભાઈ હળિયા, અબ્દુલભાઈ સેલોત, આશાબેન દવે, ઉપાસનાબેન સહિત કાર્યકરો હાજર રહ્યા હતા.
રોજ રાજુલા નગરપાલિકા અનુસંધાને મિટિંગ બોલાવવામાં આવેલ છે, જેમાં હિંમતભાઈ કટારિયા, પ્રતાપભાઈ દુધાત, રાજભાઈ મહેતા, રેડી બાલાભાઈ તમામનું આપણે સ્વાગત કરી તમામ કાર્યક્રમ વાત કરશે. જય હિન્દ.
હવે આપણા જાફરાબાદના પ્રભારી હિંમતભાઈ આપણને માર્ગદર્શન.
આપણા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત અને આપણા પ્રભારી શ્રી મારા રાજકીય ગુરુ ટીકુભાઈ, જાફરાબાદ શહેર પ્રમુખ, રાજુલા શહેર પ્રમુખ રવિરાજભાઈ દાખલા અને અત્રે ઉપસ્થિત આપ સર્વે અને ચૂંટણીને અનુલક્ષીને આપણે બધા ભેગા છે ત્યારે થયા ત્યારે આજ પહેલી વખત રાજુલા શહેરની અંદર જો બોલવાનો મોકો મળ્યો તો આ પહેલી વખત મળ્યો છે. ઘણી વખત પ્રતાપભાઈ એમ કહે છે કે નાથાભાઈ તમે બોલતા નથી, પણ આપણે થોડુંક અંદરથી હળગતું હોય, બરોબર છે. દરેક વખતે ચૂંટણીને અનુલક્ષીને જ્યારે આપણે કાર્યકરોને દોડાવતા હોય, જ્યારે જ્યારે આપણે બધાને કામે લગાડતા હોય, જ્યારે ચૂંટણી આવે ત્યારે કોઈને ગણવામાં આવતા નથી. અને પ્રતાપભાઈ અમે ઘણી વખત બોલ્યા પણ છીએ, પણ પછી પાછળથી જામીન મળતા નથી. તો આ વ્યક્તિનો હોય ને ગમે એટલે જેલમાં હોય, આવી અમારી પરિસ્થિતિ હોતી થયેલી છે. પણ હવે મને આ સંખ્યા જોતા અને આ તમે બધાને જોતા હવે અમને એવું લાગે કે અમારી પાસે એક વાહો આવી ગયો. પ્રતાપભાઈ દુધાત અને ટીકુભાઈ વરુ, આ બે અમારી પાછળ વાહો છે. અને હું રવિરાજભાઈ દાખલાને એમ કહું છું અને હરેશભાઈને પણ એમ કહું છું કે તાકાતથી લડી લેજો, જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી હારે છે.
અત્યારે ઉપસ્થિત થયા એવા આપણા ડાયાભાઈ અને કાદરભાઈનું પણ અમે અહીંયા સ્વાગત કરીએ છીએ. તેમજ ભાઈ બિપિનભાઈના પપ્પા આવ્યા, એમનું બોરાણાથી પધાર્યા, એમનું તમામનું સ્વાગત કરીએ છીએ. અને હવે આપણા રાજુલા શહેરના પ્રભારી અને આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જસવંતભાઈ મહેતાના સુપુત્ર શ્રી રાજભાઈ મહેતા આપણને માર્ગદર્શન આપશે.
આજે રાજુલા મુકામે જિલ્લા કોંગ્રેસ સમિતિની મિટિંગમાં
ટિકિટ માંગવાની બધાને આપણી ફરજ છે, પણ એમાંનો કે એક વોર્ડમાંથી બે ચાર કે પાંચ ઉમેદવાર હોય તો બધાને હપીને એવો ઉમેદવાર ગોતવો કે જે વિજય થઈને આવે એ આપણે આપણો વિજય થાય, બહુમતી થાય અને નગરપાલિકા હોય સો ટકા આપણું કોંગ્રેસની બનશે. મતમાં કોઈ કાંઈ જાજો ફેરફાર નથી, પણ આપણે એની માટે તનતોડ મહેનત કરવી જોઈએ. વિજય નિશ્ચિત તો.
હા ભાઈ, આય ભાઈ.
પણ દમન પ્રક્રિયાની અંદર, અધિકારીઓના રોફની અંદર ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન કરાવે છે. આના માટે કોંગ્રેસના ઘડવૈયાઓ સરકાર આ રીતની ચાલવાની હોત અને આ જ પ્રમાણે જો હાલવાનું હોત તો દેશની આઝાદી લાવવા માટે એટલા પ્રયત્ન ન કર્યા હોત. પણ અમારા પુરખોને, અમારા પૂર્વજનોને ખબર નહીં હોય કે ત્યારબાદ આ ટાઈપના આરએસએસની માનસિકતાના લોકો આ પ્રકારે હિન્દુસ્તાન ચલાવશે અને એની સામે જ લડવા માટે અમે નીકળ્યા છીએ. અને નગરપાલિકા રાજુલા હોય કે જાફરાબાદ હોય, ગલીએ ગલીએ જવું પડશે તો તૈયારી છે. ઇલેક્શન દિલથી લડાશે અને જીતવા જઈશું જશું અને અમારા કાર્યકર્તાઓ લડશે અને તાકાતથી લડશે, એમાં સો ટકા અમને વિશ્વાસ.
જાફરાબાદમાં ઉમેદવારો મળશે?
અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, મળશે કે નહીં મળે એ આવનાર દિવસો બતાવશે. મેં ફરી વખત તમને કીધું કે રાજાશાહી સમય કરતા ખરાબ અંગ્રેજોએ આગલા સમયમાં જે દમન પ્રક્રિયા કરી એ ભાજપ આજે પ્રજા ઉપર કરી રહી છે. ખુલીને કોઈ બોલી નથી શકતું. અમરીશભાઈ શા માટે ભાજપમાં ગયા? કોંગ્રેસના કેટલાય નેતાઓ શા માટે ભાજપમાં ગયા? ક્યાંક ને ક્યાંક નાક દબાવ્યા છે, ક્યાંક ને ક્યાંક દબાવણી કરી અને ગળા મરડવાનો પ્રયત્ન થયો છે. એવા પ્રયત્નો અમારી સાથે પણ થયા છે. અમે મસક આપી નથી, અમે લડતા હતા, લડીએ છીએ, લડતા રહેવાના છે. એટલે ફારૂકભાઈ, આપ મીડિયા મારફત ફરી વખત કહું છું કે ઇલેક્શન ન થાય તો એ ભાજપની નામોશી છે, કારણ કે એને પ્રજાતંત્રમાં વિશ્વાસ નથી. ભાજપને જો ભરોસો હોય તો લોકશાહી ઢબે ઇલેક્શન કરાવે, પણ કોઈ પણ ઉમેદવાર ઊભો થાય એના ઘર સુધી દબાવવામાં આવે, એના સુલા સુધી નુકસાની કરવામાં આવે અને એ પ્રક્રિયાના ભાગરૂપે જાફરાબાદની અંદર અમરીશભાઈ ધારાસભ્ય હતા છતાં પણ ઇલેક્શન નહોતું થયું. હું પ્રયત્ન કરી રહ્યો છું, પ્રમુખ તરીકે મારી જવાબદારી નિભાવી રહ્યો છું. તમે જે મને સવાલ કરી રહ્યા છો, આ સવાલ ભાજપને લાગુ પડતો પ્રશ્ન છે. ઇલેક્શન ન થવું એ લોકશાહીનું ખૂન છે, ઇલેક્શન ન કરવા દેવું એ દમન પ્રક્રિયા છે. અમે તો લોકશાહીમાં માનવાવાળા લોકો છીએ.